કાક કાક તો ભાઈ આગળ કાગડા આવશે હો ભાઈ, જોઈ લો ભાઈ હરાજ નાખી દીધું છે ને ભાઈ જા આપો ભાઈ પાણી આપો. હલો ભાઈ અમારે બાલુભાઈ આગળ જોજો પાણી દે. તો આવી રીતે હરાજ નાખવાનું અને આવી રીતે પાણીના છટકારા પાંચ વખત નાખવાના. સવાર સવારમાં આજે મારા બાપાનું હરાજ નાખવાનું છે અને અમારે રીના છે એ જો આ પૂરી છે ને, શું છે આવડી મોટી કેમ રોટલી પૂરી? વાહ ભાઈ વાહ, જો આવડી મોટી આ પૂરી બનાવી છે. અને જો આણકોર ખીર ખીર બનાવી છે આવી રીતની ઉઘાડતો તો ભાઈ આ ખીર બને છે હરાજની, જોઈ લો. અને આવડે આ ગોળિયું. તો ભાઈ આજે બારમું હરાજ છે અને બારમું હરાજ નાખવાનું છે મારા બાપાનું. અને આવડે આ તળવાની છે ને આને આને ભાઈ તળવાની છે ને રીના હવે ભાઈ જો પૂરી બનાવી નાખી છે અને આગળ હરાજ નાખ્યું એટલે ભાઈ પહેલાં તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહીજો. હરાજ કોણ તું નાખવાનો? હે ઓલા ભાઈને એ ભાઈ જો અત્યારે સવાર સવારમાં અમારે દીવાબત્તી કરે છે અને રીના અત્યારે આપણે હવે ખીરને પૂરી બનાવે છે. તો ભાઈ હવે સવાર સવારમાં જો ભાઈ આગળ હરા ખીર થઈ જાય એટલે અમારે સુનિલભાઈ આગળ. તો હાલો ભાઈ આપણે હજી મોઢું નથી ધોયું એટલે આપણે મોઢું નથી બતાવવાનું, આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને પછી જ આપણે વિડીયોમાં આવવાના છે. તો મિત્રો કન્ટેનર વિડીયોમાં બના રહેજો. હાલો મિત્રો, ફરી વખત તમારું એક નવો બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો આજે બાપાનું હરાજ છે, બારમું હરાજ છે અને ભાઈ અમારા સુનિલભાઈને હાથથી નાખવાનું છે. તો કે બે વર્ષથી જ હરાજ નાખે છે. અને જો આ બાપુજીનો ફોટો છે મારા બાપાનો. અને હવે આપણે રીના પૂરીઓ તળે છે, તો રોટલી નહીં પણ પૂરી તળે અને ખીર તો કમ્પ્લીટ થઈ ગઈ છે. તો આપણે જઈએ રસોડામાં અને રીના અત્યારે પૂરી તળે છે. તો મિત્રો કન્ટિન્યુ વીડિયો બનાવી દેજો અને એક લાઇક કરી દેજો મિત્રો, અને કોમેન્ટ કરી દો કે તમને કેવો લાગ્યો અમારો વીડિયો. અને નવો આવ્યો હોય તો આપણી ચેનલ પર નવો આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો ચાલો જઈએ આપણે રસોડામાં. અત્યારમાં આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને હવે રીના જો ભાઈ અમારા નાના એવા ટેણીયાએ શરૂઆત કરી દીધી છે. પેલા બાપાને હરાજ નાખવાનું છે ભાઈ. એ ભાઈ જો ભાઈ અમારે આ ટેણી મોજ થઈ જાય ગમે અહીંયા. વાહ ભાઈ ભાઈ જોઈ લો અમારા ભાઈએ શરૂઆત કરી દીધી છે. એ હરાજ નથી નાખ્યું, જ્યાં પૂરી પહેલી બની જ્યાં ભાઈએ શરૂઆત કરી દીધી. કેમ હે હોય બાપાને હરાજ નથી નાખવાનું હે? હાલો ભાઈ આણે ભાઈ જો શરૂઆત કરી દીધી છે. અને અમારે રીના જો ભાઈ પૂરી મળી ચડવા હો ભાઈ અત્યારમાં સવાર સવારમાં ભાઈ જોઈ લો પૂરી જો કેમ પણ કાંઈ ઘટે નહીં, રોટલી જોડી પૂરી બનાવી નાખી છે એને ગાય ઘા કામ પતે કેમ જોઈ લે ભાઈ ગાય ગાય કે પૂરી તળાઈ જાય અને હબદેને ઉકેલ આપે આ પૂરી. નાની નાની પૂરીમાં વાર લાગે થોડીક, એટલે આવી મોટી મોટી પૂરી તળી નાખી છે. અને ઓલ આપણે ખીર થઈ ગઈ છે કમ્પ્લીટ. તો મિત્રો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહી ગયો અને આગળ આપણે શ્રાદ્ધ નાખવી છે. જોઈ લો અમે કઈ રીતના અમારા સુનિલભાઈ હરાજ નાખે છે એ મિત્રો તમે જોઈજો વિડીયોમાં. તો મિત્રો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો અને વધુ વધુ શેર કરજો આ વીડિયો. આજે બારમું શ્રાદ્ધ છે અને આજે રવિવાર છે. અમારા ભાઈ આ દૂધ લેવા ગયા હતા, ત્યાં દૂધની ઠેલીનો આની ખીર બનાવવાની છે એમ ને?
જો ભાઈ અમારે સુનિલભાઈ દૂધ લેવા ગયા હતા અને અમારે ભાઈ શરૂઆત કરી દીધી છે આ ભાઈ, નાના ભાઈ પૂરી ખાવાની. પેલા બાપા બાપાને નાખવાનું છે હરાજ. એને કાંઈ એવું કાંઈ નહીં, એને ક્યાં ખબર પડે છે. તો ભાઈ જો આવી રીતના ભાઈ અમારે જો ઓલા ભાઈ હસમુખ બાલુભાઈ ખવડાવે છે. કેમ હે? વાહ ભાઈ વાહ. આ ભાઈ આ બી બાધે બહુ. હા, આ બી બાધે બહુ. જો જો એ ઓલો ડારા દેતો જાય છે સાલુમાં. વાહ ભાઈ વાહ, એ જોઈ લો. પછી આ અત્યારે અત્યારે ખાય છે ને પછી બાદ છે પછી બે. કેમ ભાઈ?
હા.
હે?
હા.
આ હરાજ કેટલા બે વર્ષથી તું નાખશો ને?
હા.
બાપાનું હરાજ ભાઈ સુનિલભાઈ બે વર્ષથી નાખે છે. અમારા બાપાનો જો આવડો આ ફોટો છે, અમારા બાપા છે. જોઈ લો મિત્રો, આવી રીતનું બાપુનું શ્રાદ્ધનું જોઈ લો. તૈયાર કરી દીધી છે ડીશ, ખીર છે, પૂરી છે અને અમારા સુનિલભાઈ લઈને જાય છે. ડીશ ધરી દીધી છે અને અમારા સુનિલભાઈ એમ કહે છે ગરમ છે એટલે ભાઈ થોડુંક એવું ઠરવાઈ ગયો. પછી આપણે જઈએ આગળ હરાજ નાખવા. કેમ આવડે છે ને તને?
હા. હા.
ઓલી ખુરશી એક ના લઈ લે. તો લે, આવી રીતના આપણે ડીશ તૈયાર કરી છે અને અમારા સુનિલભાઈ આગળ હરાજ નાખશે. વાહ ભાઈ વાહ. અહીં દીવો કરો અહીંયા. હાલો ભાઈ, જો ભાઈ સુનિલભાઈ દીવો કરે છે અને અમારા ઓલા ભાઈ ટેણીભાઈ પડખે ઊભા રહી ગયા છે. વાહ ભાઈ વાહ. આમ સાઈડમાં ઉભું રહે ભાઈ. બસ. તો આવી રીતે ભાઈ દીવો કરવાના, બે અગરબત્તી કરવાની અને આગળ ધાબા ઉપર આગળ ભાઈ આગળ જાય છે હરાજ નાખવા. અત્યારે બાપુજીને ડીશ ધરી દીધી છે, બરાબર ને? વાહ ભાઈ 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 એમ કહે છે કે મને આપો. બાપાને પગે લાગી લે, બાપાને પગે લાગી લે, દાદાને પગે લાગી લે, દાદાને. હા, દીવો પકડી લીધો, દીવો પકડી લીધો. આમ કીધું હું પકડ્યું. વાહ, ઊનું લાગ્યું ભાઈ. જો આ ભાઈને ઊનું લાગ્યું, દીવો આવ્યો આમ હાથે અડાડી દીધો, ત્યાં થોડો અડાડાય. તો જો ભાઈ અમારે સુનિલભાઈ હરાજ નાખવા આવ્યો છે, કઈ રીતે હરાજ નાખવાનું. જો અમારા નાના છોકરા ગામડામાં હરાજ નાખે હો ભાઈ. હા જોઈજો ભાઈ. હાલો ભાઈ નાખો તો હરાજ,
કાકા.
તાણીથી બોલવાનું.
કાકા કાકા.
કાક કાક.
કાકા કાકા.
તો ભાઈ આગળ કાગડા આવશે હો ભાઈ. જોઈ લો ભાઈ હરાજ નાખી દીધું છે ને ભાઈ જા આપો ભાઈ પાણી આપો. હાલો ભાઈ અમારા બાલુભાઈ આગળ જોજો પાણી દે. તો આવી રીતે હરાજ નાખવાનું અને આવી રીતે પાણીના છટકારા પાંચ વખત નાખવાના. તાણીથી બોલવાનું કાક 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 કાક.
કાક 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 અમારે આ ભાઈ દાંત કાઢે છે ભાઈ કે હરાજ નાખે છે એટલે જોઈ લો ભાઈ. હાલો ભાઈ, હરાજ નાખી દીધું છે ને આગળ જોઈ લો ભાઈ, કાગડા નહીં તો ભાઈ ખીલખોડા ની ગમે ખાઈ જશે આગળ ભાઈ. તો આવી રીતનું હરાજ નાખવાનું હોય. જોઈ લો ભાઈ, આવી રીતે હરાજ નાખ્યું છે અંદર. આપણો શેડ હતો ને, શેડની ઉપર નાખી દીધું હરાજ. ને આગળ ખિસકોલા છે, આગળ કબૂતર છે, એવા આવી જાય છે. અને કાગડા તો અત્યારે ક્યાંય છે નહીં, એટલે કાગડા ક્યાંથી આવે? કાગડા ક્યાંય છે નહીં. અને ભાઈ જો હરાજ નાખી દીધું છે. અમારો ઓલો ભાઈ નાનો ભાઈ દાંત બહુ કાઢતો હતો. હા, અમારે સુનિલભાઈ નાખી દીધું હરાજ. કેમ ભાઈ, તારે હવે નથી શીખવાનું? અને અમારા ભાઈ દાંત કાઢતો હતો, કાગડાને બોલાવતો હતો એટલે દાંત કાઢતો હતો. હે હે ઓય, વાહ ભાઈ ભાઈ, અમારે ભાઈ સુનિલભાઈ નાખી દીધું છે હરાજ. અને હવે આપણે આપણે બે જઈએ. હવે આપણે તો જમવું પડશે અને તમારે ખાવું હોય તો હાલો આવી જાય ભાઈ ખીર ને ભાઈ પૂરી. તો ભાઈ જો અમે હવે અત્યારે બે જઈએ, બાપુનું બાપાના હરાજ નાખી દીધું છે. અને અમારા પપ્પા તો ન કહે પણ બાપા કહે કે બાપુજી કહે, એવી રીતે અમારા ગામડામાં બોલે, બરાબર છે. પપ્પા તો અમે ન કહીએ, અમારે ગામડાની ભાષા એવી કે કા બાપુ. બાપાને પગે લાગે છે સુનિલભાઈ અને બાલુભાઈ ને આપણે ટાણીભાઈ નાનાભાઈ, એ અમારે વચમાં અમર અમર ઘૂમે છે. જોઈ લો ભાઈ, આવી રીતનું હરાજ નાખી દીધું છે અને હવે બાપાએ જમી લીધું છે. અને આજે છે બારમું હરાજ અને હવે આપણે બાકી રહી ગયા છે પગે લાગવામાં. તો હવે આપણે થાય છે પગે લાગવા, હું ને સુનિલના મમ્મી બી. હાલે ભાઈ, આપણે હવે પગે લાગી લઈએ અને આ ત્રણેય પગે લાગી લીધું છે. જોઈ લો મિત્રો, અને અમારા હસમુખભાઈ હવે આગળ ભાઈ અમારા સુનિલભાઈ શૂટ કરે છે. તો આજે ભાઈ બાપાનું હરાજ નાખી દીધું છે અને હું રીના છેલ્લે બાકી રહી ગયા હતા પગે લાગવામાં, આપણે પગે લાગી લીધું છે અને સુનિલભાઈને એને બધા પગે લાગી લીધું. તો આજે બારમું હરાજ છે, બાપાનું હરાજ નાખી દીધું. હવે આવતા વર્ષે બાદ આવતા વર્ષે કાગડાને ખવડાવશું ભાઈ. તો મિત્રો કન્ટેનર વિડીયોમાં બનાવી રહેજો અને આપણી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, લાઈક કરી દેજો મિત્રો અને વધુ વધુ શેર કરજો. કેમ? અને હવે આપણે બેસી જઈએ. હાલો ભાઈ, આપણે પૂરી ખાવા. તો હવે શરત તો આપણે નાખી દીધું છે, હવે છેલ્લે અમે બાકી છીએ, તો હવે અમે બેસી જઈએ છીએ ખીર ને પૂરી ખાવા. તો તમારે ખાવું હોય તો આવી જજો મિત્રો. બધા બેસી ગયા છે અને અમારા ટેણી જો બહુ વિજ્ઞાન કરે છે ભાઈ. તો ભાઈ આવી રીતની હવે અમારે શરૂઆત કરવાની છે. સવારમાં આઠ વાગી ગયા છે.